નમસ્તે દીકરીઓ, ધોરણ બાર, નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. આજે પ્રકરણ આઠમાં આપણે છેલ્લો મુદ્દો ભણીએ છીએ, પર્યાવરણને બચાવવાના ઉપાયો. એક વાર્તનિક ઉપાય પણ છે અને બીજો સમષ્ટિગત ઉપાય પણ છે કે આપણે આપણા વર્તનને સુધારી અને પર્યાવરણને સુધારી શકીએ અને આપણા એક સહિયારા પ્રયાસથી આપણે પર્યાવરણને બચાવી શકીએ. તો સ્વૈચ્છિક સાદગી દ્વારા કે પછી નક્કર વાસ્તવિક પ્રવૃત્તિઓ કરીને કે પછી વાર્તનિક ધોરણો અપનાવીને આપણે પર્યાવરણને બચાવી શકીશું. સ્વૈચ્છિક સાદગી કે જરૂરિયાત ઘટાડવાની, જે કુદરતી સંપત્તિનો, ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ છીએ એ સારી વાત છે, પણ બને ત્યાં સુધી એનો ઉપયોગ ઘટાડવાની વાત છે અહીંયા. વૈશ્વિક દ્રષ્ટિએ દરેક દેશ પાસે હવે આ કુદરતી સંપત્તિનો ખજાનો ખૂટ્યો છે, તો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરતા જઈએ, કારણ કે પર્યાવરણની સમસ્યા વૈશ્વિક સમસ્યા છે, તો દરેક વ્યક્તિએ એ દિશામાં વિચારવું જોઈએ. નક્કર વાસ્તવિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાનું એટલે કુદરતી વસ્તુઓનો ઉપયોગ થતો હોય એવા ઉપકરણોનો ઉપયોગ કરવાનું આપણે ટાળવું જોઈએ, કે બને ત્યાં સુધી આપણે વસ્તુનો પુનઃ ઉપયોગ થાય, ફરીથી આપણે એને ઉપયોગમાં લઈ શકીએ એવો પ્રયત્ન કરવો જોઈએ. હવાનું પ્રદૂષણ ઘટાડવું છે તો આપણે આપણું એક વાહન લઈને આપણે એકલા નીકળીએ એની બદલે એ જ એરિયામાંથી બીજી જે વ્યક્તિ જતી હોય એની સાથે આપણે વાહન શેર કરી દઈએ તો પેટ્રોલેય બચશે અને પર્યાવરણને પણ થોડીક રાહત મળશે. તો આ નક્કર પ્રવૃત્તિ છે. અથવા તો જાહેર પરિવહન, જે બસ સેવા છે, ટ્રેન સેવા છે, મેટ્રો છે, એનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી સમૂહમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે અને આ જે ઇલેક્ટ્રિસિટી છે કે પછી ટેકનોલોજી છે એનો ઉપયોગ ધીરે ધીરે ઘટે. તો આ નક્કર વાસ્તવિક પ્રવૃત્તિ છે. તો કુદરતી સંપત્તિના ઉપયોગમાં ઘટાડો કરવો, એનો કુશળતાથી ઉપયોગ કરવો અને વસ્તુઓનું પુનઃ ઉત્પાદન એ વિશે વિચારવું, તો એ નક્કર વાસ્તવિક પ્રવૃત્તિ થશે. આ ઉપરાંત વાર્તનિક ધોરણોને પણ ધ્યાનમાં લેવાના કે લોકોને નિયમોમાં સ્પષ્ટતા હોવી જોઈએ, એ અંગેના ધોરણો પૂરા પાડવાના, લોકો સુધી એ ધોરણોને પહોંચાડવાના, કે કેટલીક વાર લોકો અયોગ્ય વર્તન કરતા દેખાય તો એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. જેમ કે વાહન માલિકો છે તો એ વાહનમાં પ્રદૂષણ કેટલા પ્રમાણમાં છે એનું સર્ટિફિકેટ આવે, પીયુસી, તો આ પીયુસી બરાબર સમયે સમયે કરાવે અને વાહનમાં પોલ્યુશન છે તો એનો ઉકેલ લાવે કે જેથી કરીને એ એનું વાહન પર્યાવરણને વધારે નુકસાન ન કરે. તો એવા નિયમો વધારે સ્ટ્રિક્ટ કરવા જોઈએ પીયુસી માટેના. તો બળતણ એ સીસા રહિત હોવું જોઈએ અને ઉચ્ચ ગુણવત્તાવાળું હોવું જોઈએ, તો જ ધુમાડો નિયંત્રણમાં આવશે. દિલ્હી, સુરત, અમદાવાદ જેવા શહેરો છે ત્યાં હવે શૂન્ય પ્રદૂષણ ધરાવતા કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ સીએનજીનો ઉપયોગ વધ્યો છે અને બહુ સ્વાભાવિક છે, એ જ બેસ્ટ છે. કચરો કે સૂકા પાંદડા જાહેરમાં બાળવા એની ઉપર પ્રતિબંધ છે, પણ એનો અમલ થતો નથી. સુરક્ષા સંસ્થાઓ એને ચુસ્ત અમલ કરાવવા માટે સત્તા આપવી જોઈએ, જે મળતી નથી. સીએફસીનું ઉત્પાદન અને ઉપયોગ બંને બંધ થવા જોઈએ. તો આવા બધા નિયમો છે, આ બધા વાર્તનિક ધોરણો છે. આ ઉપરાંત સંગઠિત જૂથ પ્રવૃત્તિ છે, બધાએ સાથે મળીને કરવાના કામ છે. તો પર્યાવરણનું નિરીક્ષણ કરવું, એનું નિયંત્રણ કરવું, એ માટે જૂથ પ્રવૃત્તિઓ કરવી જોઈએ. જેમ કે ઇલેક્ટ્રિસિટી બોર્ડ છે, વાહન વ્યવહાર નિગમ છે, સહકારી સંસ્થાઓ છે, કોર્પોરેશન છે, ઉત્પાદક છે, ઉદ્યોગો છે કે જે પર્યાવરણને બીજા આસ્પેક્ટથી, બીજી દ્રષ્ટિથી પણ જોઈ શકે છે. તો આ બધા સરકારી સંસ્થાઓ, કોર્પોરેશનો, ઉદ્યોગો જેવા શક્તિશાળી કે પછી લાગવગવાળા સંગઠનો વૈયક્તિક વાંધાઓ તેમજ ફરિયાદોને અવગણતા હોય ત્યારે જૂથ પ્રવૃત્તિ કરવી જોઈએ અને પ્રદૂષણની ધમકીઓને નિયંત્રણમાં રાખવા માટે એ અસરકારક કાર્ય તો જ કરી શકે. કેટલીક વાર જન સમુદાયના હિતમાં જે દાવાઓ મૂકવામાં આવે છે એ અસરકારક પુરવાર થાય છે. જેમ કે સુપ્રીમ કોર્ટે બળતણના ધોરણોનો ચુસ્ત રીતે અમલ કરવાની વાત કરી છે. એવી જ રીતના પ્રદૂષણના જે નિયંત્રણના ધોરણો છે એ પાળવાની વાત કરી છે. બિન અસરકારક અને જૂના વાહનો હોય તો એનો નિકાલ કરવાની વાત કરી છે. કોમર્શિયલ વાહનોની અંદર સીએનજીનો ઉપયોગ થાય, એની ક્ષમતા વધે, એની પણ વાત થઈ છે. તો આ બધા જે સમૂહ માધ્યમ છે એના દ્વારા કેટલીક મહત્ત્વની બાબતો લોકો સુધી પહોંચવી જોઈએ ત્યારે સંગઠિત જૂથ પ્રવૃત્તિ થશે. તો આ રીતે આ વ્યક્તિગત જે બધા ઉપાયો છે વર્તનના, તો એ વાર્તનિક ઉપાયો અમલમાં મુકાવા જોઈએ. અને આ સાથે જ આપણે વાત કરીએ સમષ્ટિગત ઉપાયોની, તો સૌથી પહેલો તો ઉપાય છે પુનઃ ઉપયોગ.
કે એક જ વસ્તુ એકવાર વાપરીને ફેંકી દેવા પછી બીજી વખત જો એનો ઉપયોગ થઈ શકતો હોય તો આપણે ચોક્કસ કરવો જોઈએ. એક વખત યુઝ એન્ડ થ્રો મટીરિયલ તો હવે બહુ અવેલેબલ છે માર્કેટની અંદર, પણ એવું કરવું એની કરતાં એવી વસ્તુઓ બનાવે કે જે ફરીને ફરી વાપરી શકાય, રિસાયકલ કરી શકાય. તો જીવન પ્રણાલીને નિભાવનાર પર્યાવરણની અંદર આપણે અપરિવર્તનશીલ અને નુકસાનકારક ફેરફારો કર્યા છે. હવે જો એનો આપણે ઝડપી ઉકેલ નહીં લાવીએ ને તો આવનાર પેઢીઓ માટે આ વિશ્વ જીવવા જેવું રહેશે નહીં. તો શું કરવાનું? તો કે પુનઃ ઉપયોગ કરવો એ એકદમ સરળ માર્ગ છે કે જેમાં મોટાભાગની કુદરતી સંપત્તિઓનો ઉપયોગ કરી એને ફેંકી દેવા માટે કે પછી જમીન ઉપર પ્રદૂષણની સમસ્યાને વધારવાને બદલે એના ઉપર પુનઃ પ્રક્રિયા કરવાની. ઠંડા પીણાના એલ્યુમિનિયમના કેન છે તો એને ઓગાળીને આપણે એલ્યુમિનિયમનો અન્ય ઉત્પાદકોમાં ઉપયોગ કરી શકીએ છીએ. એવી જ રીતના કાગળ, કાચ, કાપડ, ધાતુ આ બધું રિસાયકલ કરી શકીએ છીએ. તો પાણીનું પણ રિસાયકલ થઈ શકે છે. તો આ બધું જ આપણે રિસાયકલ પ્રોસેસમાં પુનઃ ઉપયોગમાં લઈએ તો એ, અથવા તો ફેક્ટરીઓમાં કે જ્યાં વપરાયેલું પાણી છે તો એને આપણે રિસાયકલ કરીને નદીમાં છોડીએ તો પ્રદૂષણમાં ઘટાડો થાય છે. ઉર્જાનું સંરક્ષણ કરવાની જરૂર છે કે સૌથી વધારે જો અત્યારે સમસ્યાનો મુદ્દો હોય તો એ છે કુદરતી સંપત્તિનો દુર્વ્યય. ખાસ કરીને પેટ્રોલિયમ પેદાશ એ દુર્વ્યય એમાં વધારે થાય છે. સૌથી મોટું ઉદાહરણ અમેરિકા છે કે વિશ્વની માત્ર પાંચ ટકા વસ્તી ધરાવે છે અમેરિકા, પણ પૃથ્વી પરની વ્યાવસાયિક ઉર્જામાંથી પચીસ ટકા ઉર્જા એ વાપરે છે. તો સમગ્ર વિશ્વમાં પૃથ્વી પરની જે આ સંપત્તિ છે એના દુર્વ્યયનું પરિણામ શું આવશે કે જે આ પરંપરાગત પુરવઠો છે ને એ ઝડપથી વપરાઈ જશે અને પછી મોટાભાગના ઉદ્યોગો જે ખનિજ તેલથી ચાલે છે એ પરિસ્થિતિમાં ઘટાડો આવશે, આપણે એનો ઉપયોગ કરી શકીશું નહીં. તો આ રીતના આપણે ઉર્જા સંરક્ષણ કરવું જોઈએ. અને ત્રીજી વાત છે ગ્રીન હાઉસ ઇફેક્ટની. આ મુદ્દો ખાસ પાકો કરજો, કારણ કે તમને વ્યક્તિગત આ પ્રશ્ન આમાંથી મુદ્દાઓમાંથી છૂટો પાડી અને ત્રણ માર્કની ટૂંકનોંધમાં પૂછાય છે. ગ્રીન હાઉસ ઇફેક્ટ કે સાંપ્રત સમયમાં માનવી છે એ મોટા ભાગે પર્યાવરણ વિરોધી વર્તન અપનાવી રહ્યો છે.
પર્યાવરણ તરફી વર્તન કરવાને બદલે આજકાલ માણસનું વર્તન પર્યાવરણ વિરોધી છે. તો પર્યાવરણના દુરુપયોગમાં ખાસ કરીને કચરો ઉત્પન્ન કરવો કે પછી પેટ્રોલ કે ડીઝલનો વધારે પડતો ઉપયોગ કરવો, વૃક્ષો કાપવા, કોલસા બાળવા, રેફ્રિજરેટરમાં સીએફસીનો ઉપયોગ કરવો, આ બધું ચેતવણી રૂપ છે. તો માનવીની જુદી જુદી પ્રવૃત્તિઓની પર્યાવરણ ઉપર દૂરગામી અને નિષેધક અસરો થાય છે. વાવાઝોડું, હવામાનમાં પરિવર્તન, તાપમાનના પ્રમાણમાં થતો વધારો. તમે પોતે ફીલ કરતા હશો કે દર ઉનાળે ગરમી વધે છે, ઘટતી નથી, અને એવી જ રીતના વરસાદ વધુ અનિયમિત બને છે. તો આ બધી ગ્રીન હાઉસ ઇફેક્ટ કહી શકાય. તો ઉત્તર અને દક્ષિણ ધ્રુવમાં જે હિમશિલાઓ છે એ આ વધતી ગરમીને કારણે ઓગળે છે અને પરિણામે દરિયાના પાણીની સપાટી ઊંચી આવે છે. તો આ અસર દુનિયાના જુદા જુદા દેશોમાં જુદી જુદી જોવા મળે છે અને દર પાંચ વર્ષે સમુદ્રના પાણીની સપાટીનું સ્તર એક ઇંચ જેટલું ઊંચું આવવા મળે જોવા મળે છે. અને એવું પણ જાણવામાં આવ્યું છે કે માલદીવ્સના ત્રણ ટાપુઓ અત્યારે હવે પાણીની સપાટીની અંદર જતા રહ્યા છે. તો હવામાનમાં થતા આ પરિવર્તનને ગ્રીન હાઉસ અસર તરીકે ઓળખવામાં આવે છે. ખરેખર આ ગ્રીન હાઉસનો અર્થ શું થાય? તો કે એક એવી કાચની છત કે જે સૂર્યપ્રકાશથી ગરમ થાય, પરંતુ તેમાંથી આ ગરમ હવા બહાર નીકળી શકે નહીં. તો સમજવાનું એ છે કે આપણા વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને નાઇટ્રસ ઓક્સાઇડ જે છૂટો પડે છે એ સૂર્યની ગરમીને રોકી રાખે છે અને પરિણામે આ ગ્રીન હાઉસની જેમ આપણી જે પૃથ્વી છે એ ગ્રીન હાઉસમાં કન્વર્ટ થઈ જાય છે. પૃથ્વી પર તડકો આવે છે, સૂર્યકિરણો આવે છે, પણ એ પાછા જઈ શકતા નથી. પૃથ્વી હૂંફાળી રહેવા લાગી છે. એટલે આ ત્રણ વાયુઓ, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને નાઇટ્રસ ઓક્સાઇડ, આ ત્રણ વાયુનું પ્રમાણ અઢારમી સદીથી વધ્યું છે અને હાલમાં પણ આ વધારો ચાલુ છે. જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો એક એવો અંદાજ છે કે એકવીસોની સાલમાં પૃથ્વીની સપાટી ઉપર ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ફેરનહીટ તાપમાન વધી જશે અને પ્રાદેશિક હવામાનમાં સરેરાશ એકથી બે ડિગ્રીનો વધારો થયા કરશે, જે વિશ્વમાં ખેતીને ખૂબ અવરોધ છે. તો આ પ્રકારના ઝોકથી મોટી હિમશિલાઓ જે છે એ ઓગળશે અને પરિણામે સમુદ્રના પાણીની સપાટી ઊંચી આવશે અને ઘણા દરિયા કાંઠાના જે વિસ્તારો છે એમાં પ્રચંડ પૂર આવશે અને એક તબક્કે એ સ્થળ છે ત્યાં જળ હશે. તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું આ પ્રમાણ ઘટે એવા પ્રયત્નો થવા જોઈએ. એ માટે વૃક્ષો ઉછેરવાના, સીએફસીનું ઉત્પાદન અને ઉપયોગ બંને ઘટાડવાના, તો ઓઝોન પડની અંદર થોડોક ફેરફાર થશે. અને છતાંય તે ઓઝોન પડને એટલું બધું ઓલરેડી નુકસાન થયેલું છે કે એને સામાન્ય જાડાઈની અંદર લાવવા માટે બીજા પચાસથી સો વર્ષનો સમયગાળો થશે. તો સંયુક્ત રાષ્ટ્રોએ એવું પણ અહેવાલ આપ્યો છે કે ભારત સહિતના જે દક્ષિણ એશિયાના ઘણા બધા દેશો છે એમાં પ્રદૂષણ પૃથ્વીની સપાટીથી ત્રણ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી ફેલાઈ ગયું છે અને પરિણામે હવામાનની તરેહો બદલાણી અને એની અસર એ આપણા ખેતીના પાક ઉપર થઈ છે અને એના અસરના ભાગરૂપે ઘણા લોકો શ્વસન તંત્રના રોગોથી મૃત્યુ પામશે. તો આ વૈશ્વિક દ્રષ્ટિએ એક બહુ જ ગંભીર ફેરફાર છે અને વાહનોમાંથી જો નીકળતો ધુમાડો નહીં અટકાવવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ અતિશય વધી જશે. તો આ ઉપરથી એવું તારવી શકાય કે પર્યાવરણના ત્રણ ઘટકો, ભૌતિક, સામાજિક અને સાંસ્કૃતિક, આ બધા જ ઘટકો માનવ વર્તનને અસર કરે છે. તો આપણું સાંવેદનિક તંત્ર એ આપણી આસપાસની પર્યાવરણ અને એની અસરને સમયાંતરે અનુભવે છે. માનવ વર્તન દ્વારા પર્યાવરણનો દુરુપયોગ થાય છે, એટલે જંગલોના નાશ થાય છે, પૂર આવે છે, ગ્રીન હાઉસ અસર વધે છે, ઉર્જાનો વ્યય થાય છે, તો પણ ઘણી બધી ગંભીર સમસ્યાઓ સર્જાય છે. તો આપણે સૌએ સ્વસ્થ અને સંતોષકારક જીવન જો જીવવું હોય તો એની માટે જરૂરી છે કે આપણે કુદરતી સંસાધનોનો ખૂબ જ વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ, એની બચત કરીએ. તો દીકરીઓ, આ સાથે આપણું આ બારમું આઠમું પ્રકરણ અહીંયા પૂરું થાય છે અને હવે આપણી પાસે બે પ્રકરણ બાકી રહ્યા છે બારમાના સિલેબસને પૂરું કરવા માટે. પણ ધ્યાન રાખજો, આપણે એમાંથી અમુક કોર્સ પરીક્ષામાં પૂછાવાનો નથી, તો એ સિવાયનો આપણે અભ્યાસ આગળ કરીશું. તો બારમા ધોરણના દરેક દીકરીઓને મારા જય માતાજી.